કવિ શ્રી દિલીપ જોશીની એક સુંદર રચના છે. એની ગલીમાં પગ મૂક્યો કે પહોંચ્યા બાવન બારા. એની ગલીમાં પગ મૂક્યો કે પહોંચ્યા બાવન બારા, બિન સૂરજ ચંદર ઝળહળતા અઢળક મેલ મિનારા. શબદ અધૂરા રણઝણ રટણા કેવળ મૌન મહાલે. શબદ અધૂરા રણઝણ રટણા કેવળ મૌન મહાલે, કોઈ અલૌકિક સચરાચરથી હાથ અમારો ઝાલે. કવિ જે વાત કરે છે એ અગમ તત્વની કરે છે, ઈશ્વરની કરે છે. ઈશ્વરની સાથે બધા શબ્દો અધૂરા પડી જાય, તમારી બધી જે કાંઈ રટણા હોય મનની એ બધી રણઝણતી હોય એ બંધ થઈ જાય અને કેવળ ને કેવળ મૌન હોય. અને મૌન પાછું કેવું હોય? તો કે મહાલતું હોય. શબદ અધૂરા રણઝણ રટણા કેવળ મૌન મહાલે, કોઈ અલૌકિક સચરાચરથી હાથ અમારો ઝાલે. ગેબ ગગડતા અનહદ નાદે ભાંગ્યા ભેદ અપારા, બિન સૂરજ ચંદર ઝળહળતા અઢળક મેલ મિનારા. દુનિયાવી કોઈ પણ વસ્તુને જોવા માટે આપણે સૂરજ અથવા ચંદ્ર બેમાંથી કોઈકનું તો અજવાળું જોઈએ, પણ કવિ કહે છે કે જ્યારે આ ઘડી આવે છે, જ્યારે તમે ઈશ્વર સાથે એકાકાર થાવ છો, ત્યારે બિન સૂરજ ચંદર ઝળહળતા અઢળક મેલ મિનારા, ગેબ ગગડતા અનહદ નાદે ભાંગ્યા ભેદ અપારા.
ઊંડે ઊંડે અતલ અજાયબ, દિશ દિશ એક જ જ્યોતિ. ઊંડે ઊંડે અતલ અજાયબ,
દિશ દિશ એક જ જ્યોતિ. મરજીવા જે હોય ખરેખર પામ્યા પડપડ મોતી.
અલખ છલેલા પરમ તેજના
ઉઘડે આતમ આરા, એની ગલીમાં પગ મૂક્યો કે પહોંચ્યા બાવન બારા. અલખ છલેલા પરમ તેજના ઉઘડે આતમ આરા, એની ગલીમાં પગ મૂક્યો કે પહોંચ્યા બાવન બારા.